નમસ્કાર. આજે મહેસાણાની અંદર જે ત્રણ વાગ્યાથી જે વરસાદની શરૂઆત થઈ, જે બે કલાક વરસાદ પડ્યો, એવું કાંઈ બહુ વરસાદ મહેસાણા પડ્યો નથી. બે કલાકમાં એકત્રીસ મીમી કદાચ, એટલે સવા ઇંચ જેવો આજે વરસાદ પડ્યો. ત્યારે મહેસાણાની અંદર જે અંડરપાસ રહ્યા, બમરી નાળું હોય, ગોપી નાળું હોય, મેન હાઈવે મહેસાણા અમદાવાદ મોઢેરા ચોકડી અંડરપાસ હોય, મોઢેરા રોડ હોય કે રાધનપુર રોડ, જેને મહેસાણામાં આપણે સિંધુ ભવન નામથી ઓળખીએ છીએ, આજેની દશાના દિશા એક સવા ઇંચ વરસાદની અંદર રાધનપુર રોડ ઉપર કાશી વિશ્વનાથ મંદિર જોડે ઢીચણસમા પાણી ભરાઈ ગયા. ભારતીય જનતા પાર્ટીના જે તે આગેવાનો, શાસકો, હોદ્દેદારો જેસીબી લઈને પહોંચી ગયા. એવું વિડીયોમાં કહેતા સંભળાય છે, તોડી નાખો, તોડી નાખો, તોડી નાખો, મતલબ રોડને તોડી નાખો અને પાણીનો ઉકેલ ઉકેલ લાવો. તમને ખબર છે, તમે પણ વર્ષોથી ભારતીય જનતા પાર્ટી તમામ આગેવાન, કોઈ એક વ્યક્તિગત આગેવાની વાત આમાં નથી. જે સત્તા પક્ષ, સત્તાધારી પક્ષ નગરપાલિકામાં છે, પહેલાં પાંચોટ પંચાયત લાગતી હતી, હવે મહાનગરપાલિકા લાગે ત્યાં આવી ગઈ છે. ત્યારે તમે હજુ બે મહિના કદાચ નહીં થયા હોય કે નવા રોડ બનાવ્યા છે, એ દિવસે ખબર નથી કે એ સમસ્યા ગયા ચોમાસામાં હતી જ, તોય તમે આ કરશું કરશું કરી ઉકેલ લાયા નહીં. આ ચોમાસું ચાલુ થઈ ગયું, તમે રોડ હમણાં નવા બનાવ્યા, પ્રજાના ટેક્સના પૈસામાંથી વિકાસ કર્યો, એ જ વિકાસ કર્યા પછી આ તમે તોડવા રોડને તોડવા બેઠા છો. ચાલો, રોડ તો વરસાદના હિસાબે આકસ્મિક તોડવો પડે, કદાચ તોડ્યો, તમને પહેલાં ખબર નથી ગેસની લાઈનો, ગટર લાઈનો નાખવી પડશે. આજે રાધનપુર રોડની દશા તમે જુઓ, મહાનગરપાલિકાએ મહેસાણામાં આવ્યા પછી દિવાલો રંગી છે, મોજીલું મહેસાણા, મોજીલું મહેસાણા. જે કમિશનર જે રીતે મહેસાણામાં આવ્યા, પહેલા દિવસે વાત એવી હતી કે અમે દબાણ હટાવશું અને દબાણની શરૂઆત રાધનપુર રોડ પર ચાલુ થઈ. કેમ? એ સાણી, ભોળી અનેક વર્ગ, વેપારી વર્ગ છે, ત્યાં કોઈ અડચણો થશે નહીં, એટલે સીધી રીતે દબાણ દૂર થઈ જશે. કરી દીધું ને વેપારી સહકાર પણ આપ્યો દરેકે. વાત જોડે એવી પણ હતી કે દબાણ જેવું દૂર કરશું તો પાછળ પાછળ પેવર બ્લોક નાખીને તાત્કાલિક અમે આ રોડના પથ બનાવશું ને એક આઈડિયોલોજી ગાંધીનગરની એક વિકાસ મોડલ રાધનપુર રોડને લાવશું. આજે એમના પાપે નવી વરાયેલી મહાનગરપાલિકાના કમિશનના પાપે એમના કહેવાના જે રીતે ચાર્જ લીધો અને જે રીતે થઈ ગયું થઈ ગયું થઈ ગયું બોલવાથી અને મીડિયામાં ઇન્ટરવ્યૂ આપવાથી એમાંથી એક ટકો, ઝીરો ટકો પણ એમને કાંઈ કર્યું. આજે કેટલા જ વેપારીઓ રાધનપુર ચોકડીથી બાયપાસ સુધીના જે ધંધાઓ છે, પાર્લરથી કરી નાના મોટા સોના ઝવેરી આ તે તમામ પ્રકારના બિઝનેસ અહીંયા રોડ ઉપર શોરૂમો છે. આજે ગ્રાહકને ત્યાં દુકાનમાં જવું તો જઈ શકતા નથી. ગંદકી, કીચડ, પાણી, જવું કઈ રીતે? આજે મેડિકલમાં દવા લેવા જવું હોય તો ત્યાં દસ ફૂટની અંદર જવાતું હોય તો બસો ફૂટ ફરીને કે બસો મીટર ફરીને મેડિકલમાં જવું પડે છે. એ મજબૂરી છે, જવું પડશે, દવા લેવી છે. પ્રજા સમજો, તમે સમજો, મત આપો, વાંધો નથી, હજુય આપો, જ્યાં આપો છો ત્યાં આપજો, પણ સાચી વાત કરવાની હિંમત રાખો. કેમ ગભરાઈ ગયા છો, કેમ ડરી ગયા? સાચી વાત કહેવાની નૈતિક જિમ્મેદારી પ્રજાની છે. મત ખૂબલે ને ખૂબલે આપો છો વારંવાર વારંવાર એ જ પક્ષ, તેમ છતાં ફરિયાદો ફરિયાદો ફરિયાદો. કે આ ફરિયાદો બંધ કરો, મત જ આપો. જો મત નથી આપવા તો ફરિયાદ કરો, તો પછી પરિવર્તન કરો. એ જવાબદારી મેહસાણા જિલ્લા, મેહસાણા શહેર, રાધનપુર રોડ હોય, મોઢેરા રોડ હોય કે મેહસાણા શહેર હોય, ગ્રામ્ય વિસ્તાર હોય કે જિલ્લો હોય કે ગુજરાત હોય, જો ફરિયાદ કરવી છે તો પછી મત ના આપો. જો ચાલે છે, ફાવે છે, ગમે છે તો મત આપો, ફરિયાદ ના કરો, મજા કરો. એટલા માટે કહેવું પડશે કે સાચી વાતને કહેતા શીખો, સાચી વાતને બોલતા શીખો અને આક્રમકતાથી વાત કરો. અને એક વખત એવું લાગતું હોય કે ના, વારંવાર રજૂઆતો કરી આપણી વાત એ પહોંચતી નથી ને ખાલી આડા પર ફોટા પાડી સોશિયલ મીડિયામાં મૂકવા લોકો આવે છે, તો એને જાકારો આપો, તમે ત્યાં ઘૂસવા ના દો. તમે આજે જે ડી ટુ ખેડૂતોની જગ્યાની જે ચાલીસ ટકા કપાત બાદ આજે બિલ્ડર એસોસિએશને આવેદનપત્ર આપ્યું. શાના માટે? બિલ્ડર એસોસિએશન ગ્રામ્ય ગ્રામ્ય વિસ્તારની પ્રજાઓ એની વિસ્તારમાં રહેતી હોય કે માર્કેટ આજુબાજુમાં, શેના માટે? આપણે માલિક છીએ, નથી સરકાર માલિક. સરકાર આપણી નોકર છે, આપણે માલિક છીએ, મતદાર માલિક છે, સરકાર આપણી નોકર છે. ત્યારે આપણે આવેદનપત્ર આપવાનું, આપણે કંઈ કરવાનું? તમે ચાલીસ ટકા કર્યો કર્યું છે તો એવું વાંધો નહીં, થોડું દસ ટકા પંદર ટકા કરશો ચાલશે. શેના માટે ચાલે? એક ટકો, એક ઝીરો પોઈન્ટ પણ એમને જગ્યા ના અપાય. આવો વહીવટ. જાગો, જાગવું પડશે. નહીં જાગો તો વાર તો બહુ થઈ ગઈ, મોડું તો બહુ થઈ ગયું છે. હજુ તમે મોડું કરી રહ્યા છો. શાના માટે? પ્રજા એ સરકાર છે કે સરકારી પ્રજા નથી? પ્રજાથી સરકાર બને છે, સરકારથી પ્રજા નથી. એટલે નૈતિક હિંમત બતાવો અને જાકારો આપો. ના આપવો હોય તો વાંધો નથી, પણ બધા રીબાય છે, પીડાય છે, તો આ લોકોને જાકારો આપો એવી વિનંતી. ભાવેશ પટેલ, મેહસાણા.